I'm one bottle down. I'm one bottle down. I'm one bottle down. P લો મેરે સાથ.
મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે જઈ રહ્યા છે ભાદરણ અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે ત્રણ વાગે. આપણા કાનાને મળવા જઈ રહ્યા છે, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. હું તમને બતાવીશ કાનો. તો આપણી ચેનલને સપોર્ટ કરો મિત્રો. તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર જલુંદનું, તમે જોઈ શકો છો. અને આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને હું શનિદેવ બતાવું, શનિદેવનું મંદિર. આ છે મિત્રો શનિદેવનું મંદિર, જોઈ શકો છો. આ છે મિત્રો બોમણવા બોમણવાના રોડ હાઈવે ઉપર શનિદેવનું મંદિર છે, ધર્મજ અને ખંભાત હાઈવે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, તમને આજે મોજ કરાવીશું મિત્રો. જો મિત્રો, આ વિરસદ ગામનો છે વડ. આવું તમને તલાવ બતાવી વિરસદનું. જો મિત્રો, આ તલાવ, વિશાળ તલાવ વિરસદનું, કેવું લાગે છે? મોજ આવે. આ છે મિત્રો નવરાત્રીની તૈયારી વિરસદ ગામની. અહીંયા છે મિત્રો મેલડી માતાનું મંદિર, જેને પણ દર્શન કરવા હોય તે આવી જાય. જય મેલડીમાં. વડ પુલ છે મિત્રો અહીંયા. મિત્રો, હું તમને ચુડેલ માતાના દર્શન કરાવીશ.
આ છે મિત્રો ગેસની બોટલ, જેને પણ જોઈએ તો કમેન્ટ કરીને લઈ જાઓ. આ છે મિત્રો ચુડેલ માતાનું મંદિર છે. હા મિત્રો, આ છે મોટો બ્રિજ, એની ઉપર આપણે ચડીશું. મિત્રો, આ રોડ ઉપર કેટલા જણા જાય છે તે કમેન્ટ કરીને જણાવજો. આપણે મિત્રો બ્રિજ ઉતરી રહ્યા છે, તો કેવો લાગ્યું બ્રિજ ઉતાર્યા એ કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો આ છે બકરીઓ. આપણે મિત્રો ફાઇનલી ભાદરણ પહોંચી ગયા છે. આપણું કાનાને મળવાનું મિશન કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જુઓ મિત્રો, આ છે ગામડાની મોજ, જુઓ તમે ગાયો. મિત્રો, પેલો દેખાય ભાદરણનો ગેટ. હવે મળશું કાનાના ઘરે. ચલો, તો આપણે આવી ગયા છે કાનાના ઘેર. તો આપણે કાનાને બતાવીશું, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણો કાનો સૂઈ રહ્યો છે ફૂલ મોજથી, તમે જોઈ શકો છો ફૂલ મોજથી. જુઓ, તમને કહે છે મિત્રો તમે પણ સૂઈ જાઓ. તો મિત્રો કાનો એવું કહે કે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જુઓ કે તમે કરી દો હેડો ફટાફટ. મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી જ તે. તો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. તો હવે મળશું નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.